નમસ્તે મારું નામ ઢીલા સ્મિતા ભરતભાઈ છે હું ધોરણ છ માં અભ્યાસ કરું છું તો હું આજે તમને પિતા વિશે કંઈક કહેવા માંગુ છું તે શાંતિપૂર્વક સાંભળવા વિનંતી મા અને માતૃભૂમિને સૌથી પહેલાં મારા વંદન એ કદાચ પિતાએ આપેલા શેઠ સંસ્કાર ગણી શકાય તો હું આજે તમને પિતા વિશે કંઈ કહેવા માગું છું આપણે સૌ જાણીએ છીએ કે દરેક કવિઓ કે તેમજ લેખકોએ મા અને તેના માતૃતાની ઉપમા લખી છે પણ આ સુધી ક્યાંય પણ અને ક્યારે પણ પિતા વિશે ઉપમા લખ લેખ પણ લખવામાં નથી આવ્યા બાળક નાનો હોય ત્યાંથી મોટો થાય ત્યાં સુધી તેને માતાનો પ્રેમ મળે છે પણ આ સુધી ક્યાંય પણ પિતાનો પ્રેમ નથી મળ્યો હું માતાનો વિરોધ નથી કરતી પણ પિતાનો મહત્વ કહેવા માંગુ છું પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે પણ કોઈ એનો માર્ગ જાણે છે નહીં તો હું જણાવું પિતા એટલે કે એક મકાને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે તેવી જ રીતે સાહેબ એક સુંદર અને સારા પરિવારને ટકાવવા માટે એક પિતાની જરૂર પડે છે પિતાની હાજરી સૂરજ જેવી હોય છે શું પિતાની હાજરી સૂરજ જેવી હોય છે સૂરજ ગરમ ભલે ને થાય એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે સૂરજ ગરમ ભલે ને થાય એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે એક એવી કહેવત છે સાહેબ ઘોડે ચડતો બાપ મરજો સાણા વેણતી માં ન મરતી હું ફક્ત તમને એટલું જ કહેવા માંગુ છું એ બાળક પાસેથી કે જે બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે પોતાના પિતાનો પ્રેમ નથી મળતો એ બાળક પાસેથી જાણીતો જુઓ કે જીવનમાં પિતાનું મૂલ્ય શું છે એ કેવી વાત છે સાહેબ જ્યારે તું નાનો હતો પાપા પગલી ભરતો હતો ચાલતા ચાલતા પડી જતો હતો ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને જ્યારે તું સ્કૂલ જતો મેઘના આવનાર પિતાને તું પાછળ વરીને તાતા કરતો જ્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને જ્યારે તું કોલેજે ગયો મોજ મસ્તી કરતો કઈક મૂંઝવણ અનુભવ થતી ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને જ્યારે તું મોટો થયો તારા લગ્ન થયા તારા પત્નીના કહેવાથી તે તારા પિતાને ઘરથી બહાર કાઢી મૂક્યા ત્યારે તને મનમાં એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને એ છે ને ત્યારે તમે છો એના વગર તમારે કાંઈ છે જ નહીં એ તમારી જ શેરીમાં તમે આટો લગાવજો તમારા પિતા સાથે અને બીજા દિવસે તમે તમે એકલા એકલા ખબર પડી જશે કે જે દિવસે ગયા ને લોકો બોલાવાની શું લોકો તમારી સામે પણ નહીં જોવે મા ઘરનો ગૌરવ છે તો પિતા ઘરનો અસ્તિત્વ છે બે સમયનું ભોજન માં બનાવે છે તો પૂરા જીવનની વ્યવસ્થા પિતા કરે છે ક્યારેક આપણે રમતા રમતા પડી જઈએ કે ઠોકર લાગે ત્યારે આપણા મોઢામાંથી ઓ માં એમ નીકળે છે પરંતુ આપણે રસ્તો પાર કરતા અચાનક ટ્રક આવીને બ્રેક મારે ત્યારે આપણા મોઢામાંથી ઓ બાપરે એમ નીકળે છે કેમ કે નાના નાના સંકટોમાં આપણને માતા યાદ આવે છે પરંતુ મોટા મોટા સંકટોમાં આપણને પિતા યાદ આવે છે